સુરતના ચોકબજાર પોલીસે પ્રતિબંધિત વીસ કિલો ગાંજાના જથ્થા સાથે ઓરિસ્સાવાસી યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વેડરોડ સ્થિત વાડીનાથ ચોક પાસેથી આરોપીની ધરપકડ કરાઈ છે. તિરુપતિ સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર બાવનના ધાબા પર પોલીસનો રેડ પડી હતી. આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે પ્રતિબંધિત ગાંજાનો જથ્થો આરોપી પાસેથી કબજે કર્યો છે. વેડરોડ વાડીનાથ ચોક પાસે તિરુપતિ સોસાયટી પ્લોટ નંબર પહેલા માળે બીજા રૂમમાં નશાકારક વનસ્પતિ પદાર્થ રાખવામાં આવ્યા હતા, જેથી પોલીસે વીસ કિલો ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી છે. આ પકડાયેલા ગાંજાની કિંમત બે લાખ જેટલી થાય છે. હાલ તો પોલીસે આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમારા ચોકબજાર પોસ્ટેના હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ પર્વતભાઈ જયુભાઈ, આ બંનેને માહિતી મળેલી હતી કે વાડીનાથ ચોક પાસે એક સોસાયટી આવેલી છે, તેની અંદર એક ઈસમ આ ગેરકાયદેસર ગાંજાનો વ્યવહાર, મતલબ એનો બિઝનેસ કરે છે. આ બાતમીના આધારે ચોક બજારની ટીમે ત્યાં રેડ કરતા કુલ વીસ પોઈન્ટ જીરો પંચાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો જ પકડી પાડેલ છે, જેની અને એની સાથે એક વજન કાંટો અને એનો એક મોબાઈલ, એમ કરીને કુલ બે લાખ છ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. અને એના પ્રાથમિક પૂછપરછની અંદર એ મુદ્દામાલ એ કોઈ ટિલ્લુ નામના ઈસમ પાસેથી લાવેલો છે, તો ટિલ્લુ માટેની પોલીસ હવે પ્રયત્ન કરી રહી છે. જે જે આરોપી છે એનું નામ છે રોહિત રોહિત ઉત્તમ પ્રધાન, જે પાંત્રીસ વર્ષની ઉંમરનો છે અને એ વાડીનાથ ચોક પાસે આવેલી એક સોસાયટીમાં રહે છે અને તે મૂળ ગંજામ ઓરિસ્સાનો એ વતની છે. અને એની એના જે ઇન્ટ્રોગેશનમાં જે માલ ક્યાંથી લાવ્યો છે એમાં જે ટિલ્લુ નામનો માણસ છે એને શોધવાના પોલીસ પ્રયત્ન કરી રહી છે. આની અત્યારે તો ગુનો દાખલ કરેલો છે, એને હજી પોલીસ કસ્ટડીમાં રાખીને એનું સઘન ઇન્ટ્રોગેશન કરવામાં આવશે ને એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.